જય ગિરનારી મિત્રો, તો કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. તો આજે આપણે જવાનું છે મહાશિવરાત્રિના મેળામાં. તો આજે આપણે ત્યાં જઈને લેવાનું છે બધું, શું શું મળે છે, હું બધી આ રમકડા છે, કોઈ આ સોના ચાંદીના દાગીના છે, એવું બધું આપણે મળે ને એવું બધું કેપ્ચર કરીને આપણે આવવાનું છે ને ફૂલ મજા આવી છે વિડીયોમાં. તો આગળ જોતા રહેજો વિડીયો. આમ તો જો મારા વાલા પબ્લિક, પછી કહેતા નહીં કે અમે રહી ગયા ને તમે કરીએ એવા ન. શિવરાત્રીનો કાલનો દિવસ જ છે, આજનો દિવસ જ ગણાય મેન. કાલે પૂરું થઈ જાય, જેના ભાગમાં હોય લાવો લઈ જજો. તો મિત્રો કાળું કાળું દેખાય છે ને, તમને ખબર છે શું વસ્તુ છે? એ છે ખપ્પર. અઘોરી સાધુ હોય ને જે, એ એમાં ચા પાણી બધી એનું ખાવું પીવું બધી એમાં જ હોય છે. તો એ અત્યારે અહીંયા તો બહુ સસ્તી છે, પણ પ્રયાગરાજમાં બહુ મોંઘું હતું. 50-50 હજારની જોડી હોય, એક એક નંગ 50-50 હજારનું વેચાતું. અહીંયામાં સવારમાં એક ભાઈ પૂછ્યું હતું તો એ ભાઈએ 1500 રૂપિયા કીધા હતા ખપ્પરના, મોટાનો નહીં નાનાનો. સારું, તો ચાલો વ્લોગમાં બનાવી લેજો. યુદ્ધ ક્યાંય ખેલવા જવું હોય તો આપણી પાસે તલવારું છે પુષ્કળ, તમે તમારે લઈ જજો આપણી પાસે આવીને તલવારું. આપણે તમારે આટલું જ હજવીને રાખેલ છે, હજવેલી જ છે ફૂલ.
અરે કહેના ક્યાં ચાહતે હો?
જય ગિરનારી બાપુ. આપણે અહીંયા ઘડિયાળના શોરૂમમાં પૂકી ગયા. હું મિત્ર, હું ઘડિયાળનો શું ભાવ આલે છે? 100 રૂપિયા. ગમે અલગ અલગ ભાવ. તો મિત્રો આવો તો ઘડિયાળ પર લેજો, 100 રૂપિયામાં છે અલગ અલગ ભાવમાં. ચશ્મા છે. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા અલગ અલગ માળા મળે છે. શિવરાત્રી મેળો 2025. તો એકવાર અહીંથી આભૂષણ લઈ લ્યો તો તમારે કોઈને દુકાને બતાવવાય ન પડે. મિત્રો આપણે અહીંયા અલગ અલગ રુદ્રાક્ષની માળા મળી જશે, જોઈ લ્યો. જેમ સાંજ પડે છે એમ એમ પબ્લિક વધતી જાય છે. જોઈ શકો છો તમે પબ્લિક જ્યાં નજર નાખે ત્યાં પબ્લિક જ દેખાય છે આમાં. તો આ સાધુ બધા એના ધૂણા નાખીને બેસી ગયા છે. તો કેટલી જાતની માળાઓ મળે છે. આપણે પ્રયાગરાજમાં મોનાલિસા ફેમસ થઈ ગઈ છે, પણ અહીંયા તો એવું કંઈ છે નહીં, પણ માળા તમે લઈ શકો છો. આ મોનાલિસાના બેન જ છે. જો મિત્રો નાના બાળકો માટે રમકડા લેવા હોય તો લઈ શકો છો. જોઈ શકો આ દડી છે, 5-10 રૂપિયાની આવતી છે, પણ બહુ મજા આવે રમવાની. અમે નાના હતા તો બહુ રમ્યા. મિત્રો જેના 6 મહિનાથી નાના બાળકો હોય એના માટે ઘૂઘરા છે, જોઈ લ્યો તમે.
એની બજાર આ કિચન મળે છે, બેલ્ટ મળે છે, ટોપી મળે છે, માળાયું મળે છે, ઘડિયાળ મળી જાય છે, આ ટેડી બિયર મળી જાય છે જોઈએ એવા. હા, શું ભાવ છે ભાઈ ટેડી બિયરનો? કેટલા? 100 રૂપિયા ગમે એના. વાહ ભાઈ વાહ મિત્રો, 100 રૂપિયા જ છે ભાવ. તો આવો તો લઈ જાઓ. શું કેવું? આવી ગયા છે મીઠા મીઠા ને મજૂર પેઠા. શું ભાવ છે ભાઈ પેઠાનો? 50ની 250. આવો તો ખાજો પેઠા. તો આ તો લોખંડના મળી ગયા છે, ગમે એમ ઢોકળા મારો તો ભાંગે નહીં. શું ભાવ ભાઈ? 250 રૂપિયા. થાર, ક્યાં વાત હે, 2.5 કરોડ કી 2.5 લાખ મેં. અમે જઈ રહ્યા છે બહાર એક વિડીયો અપલોડ કરવા માટે, તો એને પણ સપોર્ટ કરજો અને આ વિડીયોને પણ ખૂબ સપોર્ટ કરજો. તમારા સપોર્ટથી જ અમે આગળ આવવાના છે. આવી ગયા છે ફૂલદાન, લઈ જાઓ તમારા ઘરને સજાવો, એક નંબર. જોઈ લ્યો, અહીંયા રંગે રંગના જાતે જાતના ને ભાતે ભાતના ફૂલદાન છે. તો મિત્રો માનવ મહેરામણ ઉમટી પડ્યું છે ગિરનાર મેળામાં શિવરાત્રીનો. જય ગિરનારે. તો અત્યારે કોઈ હોટલમાં જાઓ તો તમને પૈસા સિવાય જમવા નથી દેતા, એટલી ફ્રીમાં સેવા થાય છે, જોઈ શકો છો. સિયારામ મિત્રો, જોઈ શકો છો કે આપણે મહાપ્રસાદીમાં એટલી એટલી વસ્તુ જમવામાં આવે છે.
ગરવા ગિરનારની ગોદમાં આજે મહાશિવરાત્રીના મેળામાં ભક્તોનું ભાવિપુર ઉમટી પડ્યું છે, તમે જોઈ લ્યો. અને આપણે ગુજરાત પોલીસના જવાનો પણ સારી આપણે બધી સુવિધા આપે છે, આ બદલ એમનો પણ આભાર. ને તમે આ બધું જોઈ લ્યો પબ્લિક અત્યારે.
તો મિત્રો કાલે તો આપણે ન પહોંચી ગયા, પણ તો તમે જો તો ખરી આમાં બધી મોજે મોજે જ છે નીકળી, માળાયું ને કઈ ઘટે જ નહીં. આમ જો તો ખરી હવાના પોરની માહોલ. અહીંયા તો એમાં સાંજે અઘોરી મ્યુઝિકની ઓલું હતું, મજા જ આવી ગયા સાંજના.
બાપો બાપો,
અઘોરી મ્યુઝિક વાળા ભાઈ મોજ કરાવી છે. શું કેવું નિમેશ?
કાંઈ ઘટે નહીં.
અરે યાર જોરદાર મ્યુઝિક, મજા આવી ગઈ.
આપણે ચેનલમાં આવી ગયા ને તો
આપણી ચેનલમાં આવી ગયા તો તમારે જોવું હોય તો અમારી ચેનલ લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરજો. અમારી ચેનલમાં તમને એનું કલાક એકનું જોવા મળશે. ને જોઈ લ્યો, સવારના પોરમાં કરી લ્યો તમે ગિરનારના દર્શન. જય ગિરનારે.
તો મિત્રો, આપણે આમ આગળ તો નથી જવું છે, તો આપણે હવે પાછું વળવાનું છે. તો જોતા રહીજો ને બને રહીજો વ્લોગમાં એકારે. તો મિત્રો, અમે અહીંયા પુસ્તક લેવા ગયા હતા, પણ અમારા નિમેશભાઈને સૌરાષ્ટ્રની રસધાર જોઈએ છે ને એ અહીંયા મળી નહીં, તો અમે હાલી નીકળ્યા. હાલો તો બીજું હું બીજા જોઉં તો શિવરાત્રીમાં ફૂલ મોજ ગઈ, મોજ આવી ગઈ. તો તમારું શું કેવું છે તો કોમેન્ટ કરીને જણાવજો. તો મિત્રો, કેમ છે બૂટને મોજડી લેડીઝ માટે? હાવ સસ્તામાં આવીને લઈ જાઓ તમે તમારે. અહીંયા ડમરું વેચાય છે. આપણે નિમેશગીરી બાપુ ડમરું લઈને વર્ગ્યા છે. શું કેવું નિમેશગીરી બાપુ? મહાદેવ મહાદેવ. શું ભાવ છે ડમરુનો? 50 રૂપિયા. હાલો તો 50 રૂપિયા ભાવ છે, તો આવીને લઈ જાઓ ગાયે ગા. તો મિત્રો, અહીંયા આવો તો પ્રસાદી પ્રસાદી લેતા જઈજો. હાવ લોભિયા ના થતા. કોઈ ના આવ્યું હોય તેને આજુબાજુ વાળાને તમારી પ્રસાદી દીજો મારો ભાઈઓ. તો ફરી આ બાપુની પ્રસાદી માટે કાંઈ ઘટે જ નહીં. શું કેવું નિમેશ? અરે યાર, બાપુની પ્રસાદી હે. જય ગિરનારી. મેં તો પ્રસાદી લઈ લીધી, તમે લઈ લીજો, મજા આવી જાય ખાવાની. કોઈ ખાય કે ન ખાય, આપણે તો છે જ. શું કે મજા આવે ને પ્રસાદી ખાવાની?
મીઠું મીઠું તો બહુ ભાવે.
હવ રેવડી ગોલી હો.
હેડકા હેડકા છે, બહુ તાજી.
હવ મિત્રો, અહીંયા એક જ ટ્રેન નીકાળે છે બંધ. બાકાન દિવાળી નાખી લેતી ને ફટાકડો થયો નથી, ફાટ કરતો જોયો આગળ ફટાફટી છૂટે હો ભાઈ. બાકાન દિવાળીનો જ ખર્ચો રૂપિયામાં કેટલા ધડાકા થાય. એ તો નાખી. આ હા હા. તો આ વસ્તુ તો જો તમે બધી લાકડાની, કઈ ઘટે જ નહીં. એટલે હરણિયાના શિંગડા અને લાકડાની જ વસ્તુ હે મિત્રો. લોખંડની સાયકલ છે સેનવાળી, કઈ ઘટે જ નહીં. પેન્ડલ મારીને આ હાલતા. મિત્રો, જો તો ખરી પ્યોર સોનો ને ચાંદી જ પડ્યું હો. લઈ જાઓ લઈ જાઓ આવીને બાપલા. મિત્રો, આ તેલ મળે.
फायदा गुण मिले, आपका दिल में विश्वास जम जाए तो एक शीशी लेकर 4-5 दिन मालिश करते रहो मेरे भाई।
શિલાજીત હો મિત્રો, શિલાજીત છે કે હાલીને જતા તો ત્યાં કંકુન ડુંગર આવ્યો, જોઈ લ્યો તો કેવો છે, કાંઈ ઘટે જ નહીં યાર.
શિવલિંગ છે,
શિવલિંગ બનાવ્યું કંકુનું. ને આપણે નિમેશભાઈ કંકુન ડુંગરમાં થોડુંક કંકુ લેવાના છે.
એકદમ લાલ છે ને,
શું કે?
એકદમ લાલ છે ને આ કલર.
અરે એક નંબર લાલ લાલ.
હાલો માસી, માં માજી માળી.
હે આમે આ દત્તાત્રેયનો ડુંગર બનાવ્યો યાર. જો માથે ભોળાનાથ બેઠા.
એ તો એન્ગેજમેન્ટ રીંગું મળવા માંડી. જો અહીંયા આમ કંઈ ઘટે જ નહીં. તમે તમારે લઈ જાઓ, ફ્રીમાં પતી જાય એમ, મફતમાં કહેવાય ને. આમ તમે લેવા જાવ ને સોનાની કરે છે તો તમારો બહાર છાપ કરી નાખશે ને, આ તો મફતમાં પતી જાય 10 રૂપિયામાં. આ મોટા મોટા દડા છે ને મોટી મોટી ગદાઈ છે ને, હું વાત છે. આ સ્પાઈડરમેન ને કઈ ઘટે જ ને. સ્પાઈડરમેન આવે ને ભૂકા કાઢી નાખે ને ક્યાંક, તમારે ધ્યાન રાખજો મારો ભાઈ. ના આપણે તપેલા લઈને બધા હમણાં ભજન ગાણા ચાલુ કરી દેવા. બસ તો ખરી તમે શંકર ભગવાન નામના ટી શર્ટો ને બી શર્ટો કઈ ઘટે જ નહીં હો બાપલો. હવે મિત્રો મને આપણું આ એસટી સ્ટેન્ડ આવી ગયું, આપણે ગાડી અહીં પાર્ક કરેલ છે. મને એમ લાગે કે આપણે ઘેરે વહી જાય, બાકી આપણે કોઈક મારીને કાઢ છે. હું કેવું તો તારું
હવે વેલા રાતલિયા કરી લેવાય હો આમાં.
લેવું કડું કેવાનું છે યાર, આમ ખબર તો હોય ને, એમને લીધા હોય વર્ગી જાવ. ત્રાંબાનું તાંબુ તો તારે યાર આ લઈ લેવાય. આમ જો કેવું છે મસ્ત, જા આમ જો.
બેન આનું કોઈ વ્યાજબી
મિત્રો આપણે નિમેશ ચશ્મા લેવા આવી ગયો છે. હુડ હુડ દબંગ દબંગ દબંગ, હે દબંગ ના રહ્યા અહીંયા. તો આ દબંગ ના મિત્રો કેવું કેવું શું કેવું દબંગ ના? લા દબંગ ના લઈ લે.
આપણે યાર દબંગ નથી યાર, ભગત માણા યાર.
નહીં અરે મજા આવી છે.
હું
ભગત માણા છે. હવે વેલેરા ભાગવા માંડો ને કે અહીંયા ભગત ધોરી નાખ છે આપણે બેયને. મિત્રો અહીં તો રંગબેરંગી લાકડીઓ છે, એકાદ એક એક વાહમ નાખ્યો હોય તો ક્યાંય ઊભો જ ન રહે. જો છે શું કે એટલે ભાઈ શું છે લાકડીનું?
100 રૂપિયા.
100 રૂપિયા.